નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે અમારા ગામમાં જે નદી છે એ નદીમાં હજારો કે સેંકડો વર્ષ આપણને ખબર નથી, પણ ઘણા વર્ષો જૂના એવા અવશેષો આપણને જોવા મળ્યા છે. તો આપણે આજે બતાવીશું. તો આપણે આવી ગયા છીએ અહીંયા ગામની બાજુમાં જ જંગલ છે અને અહીંયા બાજુમાં જ એક નદી આવેલ છે. તો નદીમાં કિનારા ઉપર અહીંયા કને આપણને અહીંયા જોઈ શકો છો આપ, આ જે જીવ છે તે આપણે કાં દરિયામાં હોય અને કાં નદીમાં હોય. તો આ આ પથ્થરમાંથી જોઈ શકો છો કે કેટલા વર્ષો જૂના હશે આ અવશેષ. આ એક પાણીમાં જ રહેતો જીવ છે, તેનો અહીંયા છાપણી આમાં થઈ ગઈ છે. તો કયા કારણસર આમાં પથ્થર આવો બની ગયો છે? ભૂકંપ થયો તો ભલે લાવામાં થયો હોય, જે રીતે થયો હોય કુદરતી રીતે, પરંતુ અવશેષો છે બધા સાચા છે. અને આ જંગલ જોઈ શકો છો આપ ચારે બાજુ, અને અહીંયા કને ડુંગર જ છે અને ડુંગરમાં માથલા પડમાં આ બાજુ કાંઈ નથી અને માથલો પડ અહીંયા તૂટી ગયેલ છે, ત્યાં નીચે આવા અવશેષો આપણે જોવા મળી રહ્યા છે. અહીંયા આગળ પણ ઘણા છે અહીંયા કને. તો અહીંયા કને આપણે જોશું, આ જોઈ શકો છો આપ, આ બધા જૂના અવશેષો છે અહીંયા કને, હજારો વર્ષ લગભગ સેંકડો વર્ષ પહેલાંના એવા આપણને લાગી રહ્યા છે. તો તમારું શું કહેવું છે તો વિડીયોમાં બને રહેજો અને તમારી રાય પણ જણાવજો. અહીંયા કને પણ જો તમે ચારે બાજુ જ્યાં નજર રાખીએ ત્યાં આવા અવશેષો જ અલગ અલગ પ્રકારના આપણને જોવા મળી રહ્યા છે. અહીંયા કને કંઈક આવો જીવ જે પથ્થર બની ગયો છે કોઈ કારણોસર, અને બીજો એક આ રહ્યો માછલી આકાર જેવો જે પણ હોય, અને તડકાના હિસાબે કદાચ જોવામાં આપણે આપ જોઈ શકો છો ઘણા એવા અવશેષો છે અહીંયા કને. આપણે ધ્યાનથી જોશું તો ઘણા અવશેષો એવા નજર પડે છે અહીંયા કને. તો આ નદી અને આ જે રહેઠાણ છે તે વર્ષો જૂનું છે, એ આપણને આ એવા આ પથ્થરને તેમાં અમુક વસ્તુ છે આ અવશેષો, તેનાથી આપણને જાણકારી એવી મળે કે બહુ જૂનું છે આ સ્થળ. અહીંયા પણ જોઈ શકો છો આપ, આ છીપલા તો આવા ઘણા છે એવા. અહીંયા એક આ પણ દેખાઈ રહ્યો આપણને, અહીંયા વચમાંથી તૂટી ગયો છે. ઝીણા ઝીણા તો ઘણા છે આવા.
પરંતુ આ મોટા મોટા આપ એક આ રહ્યો અને આ પણ ઘણા અવશેષો અહીંયા કને આવેલા છે. આ ડુંગરમાં જ ધરતીમાં પથ્થર ભેગા પથ્થર થઈ ગયા છે ને આ ગોળ આકારના અને એવા જોઈ શકો છો આપ ઘણા ઘણા અહીંયા કને કોક તૂટેલી હાલતમાં, કોક બરાબર હાલતમાં. આ પથ્થર પણ એનો જ ટુકડો છે અને આ બધા અવશેષો જ છે. આ એક આ રહ્યો, આ બાજુ આ બે ભેગા છે. ઘણી અહીંયા જમીનો બધે જ્યાં જોઈએ ત્યાં એક અહીંયા પણ દેખાઈ રહ્યો છે. એકદમ માછલી આકારનો છે આ. અને અહીંયા કને એક જાણે આંખો પડ્યો એવું લાગ્યું છે આપણને. સુંદર મજાનું જોઈએ. ઘણા અવશેષો અહીંયા કને છુપાયેલા છે. અને હજી પણ આપણે આગળ જોઈશું કે કેટલા છે અહીંયા કને. તો અહીંયા કને પણ જોઈ લો આપ, અહીંયા પણ ઘણા જોવા મળે છે અવશેષ.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. અને તમને આવા જૂના અવશેષોની કોઈ જાણકારી હોય તો પણ અમને તમારી રાય જણાવજો કે આ શું છે ને કેટલા વર્ષ જૂની છે, તો અમને પણ માહિતી મળે. તો વધારે આપણે આવું ક્યાં હોય જગ્યા તો આપણે જોઈએ. અને મિત્રો, અહીંયા બાજુમાં જે નદી આવેલ છે તે નદીનો પણ આપણે દ્રશ્ય લીધો છે. તો જોઈ શકો છો આપ, અહીંયા કને જંગલમાં વહેતી નદી છે ને નદી કિનારે આ જગ્યા આવેલ છે, જેમાં જૂના અવશેષો આપણને જોવા મળ્યા હતા.